તો આ તરફ કચ્છના અંજારમાં દંપતીએ પૂરું પાડ્યું અનોખું ઉદાહરણ. દંપતીએ પુત્રના લગ્નમાં ચાંદલાની રકમનું દાન કર્યું. દાનની રકમ ગોવર્ધન પર્વત નંદી શાળાને આપવાનું નક્કી કર્યું. નંદીને યોગ્ય સારવાર મળે તે માટે ગોવર્ધન પર શેડ બનાવ્યો. ત્રિકમદાસજી મહારાજે રિબિન કાપી શેડનું લોકાર્પણ કરાવ્યું. પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, દાતા પરિવાર પણ ત્યાં ઉપસ્થિત રહ્યો. ગોવર્ધન પર્વત પર નંદી શાળામાં 800 નંદીઓનો નિભાવ થઈ રહ્યો છે.
જે અમારા સસરા હતા એમણે વર્ષોથી લોકસેવાનું કામ કર્યું છે અને સમાજની સેવા કરી છે. એમનામાંથી પ્રેરણા લઈ અને મને આ વિચાર ઉદ્ભવ્યો કે અમારે પણ કંઈક કરવું જોઈએ અને મૂંગા જીવોની સેવા કરવી જોઈએ. એટલે અમારા પુત્રના મેરેજમાં અમને એવું સૂચ્યું કે ના, આવા કંઈક સારા કામ માટે અમે પૈસા વાપરીએ. એટલે એના માટે થઈને આ અમે બીમાર નંદીની સારવાર માટે આ શેડ બનાવીને અર્પણ કરેલ છે.
મારી વાઈફ માલિનીબેન તરફથી અને ઘરના સભ્યો તરફથી વાત થઈ અને અમે આ વસ્તુમાં આગળ વધ્યા અને એક આ બીમાર નંદી માટેનો એક શેડ અમે અહીંયા બનાવી આપ્યો છે. આ રીતના ઘરની અંદર વાત થતા આ બધા વિચાર આવ્યા કે ચાંદલાની રકમ આપણે સારા કામ માટે વાપરવી જોઈએ, એટલે અમે આ એક સારું કામ કરવા જઈ રહ્યા છીએ અને આમાંથી લોકોને પ્રેરણા લેવી જોઈએ.
લગ્ન યોજના હતા જોબનપુત્રા પરિવારના, તેમણે એવું વિચાર્યું એટલે ઉત્તમ પ્રકારને સોચ્યું કે આપણે જે કંઈ ચાંદલા આદિની વિધિ કરતા હોય છે એ ચાંદલા ન લેવાના નહીં, પણ કદાચ આવ્યું હોય તો આપણે સદુપયોગ કરી સારી રીતે ઉપયોગ કરી. તો સૌથી શ્રેષ્ઠ ઉપાય શું હોય તો કે આપણે જે દેશની સૌપ્રથમ નંદીશાળા છે એમાં આપણે ઉપયોગ કરીએ. એટલે ઉપયોગ માટે થઈને શું કરવું તો એક જેને કહી શકાય અને અદ્ભુત પ્રકારનો એક શેડ બનાવ્યો. શેડ એટલે કે નંદીશાળા, નંદીઓને સાચવવા માટે, નંદીઓને રાખવા માટે થઈને એનું આજે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે.
પ્રેરણાથી જોબનપુત્રા પરિવારે નક્કી કર્યું કે મને જે કાંઈ લગ્નમાં ભેટ સોગાંદો આવશે એ ભેટ સોગાંદો હું પોતે નહીં વાપરું, પરંતુ સાર્વજનિક રૂપમાં ઉપયોગ થાય એવી ઉત્તમ વિચારસરણી લઈને આજે ગોવર્ધન પર્વત ખાતે એક શેડનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. ત્યારે હું હૃદયની ઉર્મિઓ સાથે જોબનપુત્રા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.